હેલો ફ્રેન્ડ્સ, જય Shri Krishna. Good morning, welcome back to my YouTube channel. આજે રામનવમી છે, તો રામનવમી બધાને હાર્દિક શુભકામના, મંગલ વધાઈ. અને આજે રામનવમી રહ્યા છીએ, તો અત્યારે ફરાળ છે, એટલે વેફર છે. તો જો અહીંયા વેફર તળી લીધી છે અને ચા બને છે. તો બસ હવે નાસ્તો કરી લઈશું. અને આમાં જો આ દૂધ એક છે ને, આમાં મલાઈ કાઢવાની છે, એટલે બહાર રાખ્યું છે. અને બસ હવે નાસ્તો કરી લેશું અને બસ પછી આજનું જે થોડું ઘણું કામ પછી બાકી રહી ગયું છે એ કામ સ્ટાર્ટઅપ કરીશ. એટલે મારે આજે શું કે રસોઈમાં કંઈ હોય છે, બપોરે બપોરે ખાલી ફરાળ જ હોય છે, તો થઈ જાય આજે એમ, એટલા માટે. તો સારું, ચલો વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. તો ફાઇનલ છે ને ઘોડાનું મુહૂર્ત આવી ગયું ફિટ કરવાનું. તમને બતાવું, ચલો. ઘોડો ફિટ થાય છે. હા, તો જો સામાન બધું અહીંયા, અલ્યો પાણી અહીંયા બધું ગોઠવો અને અહીંયા ડ્રીલ મશીનથી કરી દેવું એટલે પડે નહીં પાછો. પીવું છે વધારે? તો ફ્રેન્ડ્સ, જો આટલું થઈ ગયું છે. આખો જો ઘોડો ગોઠવાઈ ગયો, કમ્પ્લીટ થઈ ગયો, આખો ભરચક છે. એ મારું મટીરિયલ્સ છે, રેઝિન આર્ટનું છે ને અમુકમાં જે સીવવાના કપડાં છે ને એ બધું ભર્યું છે ને અહીંયા રેઝિન આર્ટનું છે, એટલે આખું ભરચક છે. કારણ કે ઘોડો ગોઠવાઈ ગયો ને તો પણ ઘણું, ને ઉપર જે અમારે રેઝિનના જે પેલા પૂઠા હોય છે ને ખોખા, એ ગોઠવેલા છે. અહીંયા બાકી છે અને નીચે જો આ રીતના ટેબલ લઈ લીધું છે અને અહીંયા પણ ગોઠવી દીધું છે. એ ફ્રેન્ડ્સ, હવે બટેટા બાફવા મેં મૂકી દીધા છે ને હવે બધેથી વ્યવસ્થિત સંજવારી કાઢીને અને ડસ્ટબિનમાં કચરું છે ને જાજુ ભેગું થયું છે એટલે કચરું નાખી આવીશ. પહેલાં બધેથી હંજવારી કાઢીને અને પછી જો આ વસ્તુ છે ને એને મારે વોશ કરવી છે, તો આને વોશ કરીશ, ફૂલદાનીને બધાને વોશ કરી નાખીશ. એટલે એ બધાને વોશ પહેલાં હંજવારી બધેથી પહેલેથી છેલ્લે સુધી બધી હંજવારી કાઢી નાખીશ અને પછી એ વસ્તુને કેટલો ટાઈમ થયો છે તો સૂકી ભાજીને વઘારી નાખીશ. આજે તો રામનવમી છે એટલા માટે. અને પછી બધુંને વોશ કરીને અને તડકે છે ને મૂકી દઈશ. એટલે ગેલેરી તો ક્લીન નથી કરવાની, ગેલેરીમાં તો કંઈ નથી, ખાલી હંજવારી જ કાઢવાની છે. એટલે મેં કીધું બેડ ચોખ્ખો થઈ જાય ને એટલે કપડાં લઈને પહેલાં કપડાં ત્યાં મૂકી દઉં ને બીજા કપડાં સૂકવી દઉં, એટલે થઈ જાય. ને પછી બપોર પછી પોતા કરી નાખીશ, એટલે આખું છે ને મારું ક્લીનઅપ થઈ જાય. અને કાલે પછી છે ને મારે બાથરૂમને એ બધું વોશ કરવું છે. જો આજે ટાઈમ મળે ને તો આજે એ બી ફિનિશ કરી નાખું, એટલે આજે બધું કામ મારું ફિનિશ થઈ જાય. પછી ગેલેરીમાં વોશ બેસ છે ને ત્યાં વોશિંગ મશીન આડું છે ને બધું કચરું ને ભરાઈ રહે છે, નીચું છે ને ઢાળ એ બાજુ છે ને, એટલે કાલે એ ક્લીન કરીશ, એટલે બધું કામ પૂરું થઈ જાય. તો ચલો મળીએ પછી, તા કામકાજ કરી નાખું. હેલો ફ્રેન્ડ્સ, તો અત્યારે બધું કામ ફિનિશ થઈ ગયું, 1:30 વાગી ગયો છે, જમવાવાળા આવી ગયા છે અને આખું મેં છે ને ક્લીન કરી નાખ્યું, આખું ઘર ક્લીન થઈ ગયું છે. આ પણ એકદમ જો આખું મસ્ત ક્લીન થઈ ગયું છે બધું. જો રસોડામાં બી થઈ ગયું. અને આજે શું બનાવ્યું છે તો ફરાળમાં માંડવીના દાણા તળેલા છે અને સૂકી ભાજી છે અને સવારે વેફર તળી હતી એ છે. અને તો બસ, અને હજી રસોડા આમ બધું કામ બાકી, આ બધું બાકી છે હજી. સારો છે. અને અહીંયા કેરીની કટકી. તો ચલો હવે ફરાળ કરવા બેસી જઈએ, થાકી ગયા. હવે ફરાળ કરીને ઉઠીને પછી પાછી ફરી કામે વળગીશ, જે થોડું ઘણું બાકી છે ને એ બધું. તો ચલો હવે ફરાળ કરી લઈએ અને રેસ્ટ કરી લઉં, પછી કામ કરીશ. હેલો ફ્રેન્ડ્સ, તો અત્યારે વાગી ગયા છે 5:30 અને મેં વાસણ તો કરી નાખ્યા છે, બટ ગેલેરીમાં છે ને મશીન આડું છે ને બધું કચરું હોય ને બહુ ભરાઈ જાય. આ પાછળની સાઈડ છે ને ભરાઈ જાય, કપડાં જે સુકવવાનું બાકી છે, એટલે મશીન આ બાજુ હટાવીશું અને ક્લીન કરીશ. પહેલાં તો કપડાં સૂકવીશ અને જો વાસણની ખાટલી તો ભરાઈ દીધી, એટલે સવારના કપડાં છે ને સુકાય છે ને એ પહેલાં લઈ લઈશું. સુકાઈ જ ગયા હશે, કારણ કે ડ્રાય થઈ ગયેલા હોય એટલે સુકાઈ જ ગયા. અને ઓમ બી તડકો કેવો છે, એટલે એ કપડાં લઈ લઈશ, પછી કપડાં સૂકવી દઈશ, પછી મશીન લઈને અને સાફ કરી નાખીશ અને પછી પગ લૂછણિયા અને એ બધું ક્લીન કરીશ, ધોઈ નાખીશ, એટલે સવાર થઈને ત્યાં એ વસ્તુ સુકાઈ જાય એટલા માટે. અને બસ ઓલમોસ્ટ મને એટલું ફીલ સારું થાય છે ને કે ઓહ, મારું બધું કામ ધૂંજારાનું કામ પૂરું થઈ ગયું, એટલે એને બધું ક્લીન એકદમ સરસ રીતના થઈ ગયું છે ને એટલે. અને જો ફૂલ ઝાડ ને બધું છે, આ ધોયું હતું, વોશ કર્યું હતું. જો અહીંયા સૂક્યું છે, પેલું છે ને એ આમચૂર છે. આ ફૂલ બધા છે ને મેં પાવડરવાળા પાણીમાં વોશ કરીને પછી ઓલા પાણીમાં. હવે ઘોડાગાડી છે ને એ વિચાર છે કે મૂકી દેવા છે મારે. એટલે જો આવી રીતના આ છે ને ફૂલને એ બધું લઈને બધું ગોઠવી દઈશ અને એ બધું કરી નાખીશ હું. તો ચલો કામે વળગી જાઓ ને 5:45 થયા ને એટલે I think 6:15 6:30 થશે ને ત્યાં કામ પૂરું થઈ જશે. અને બસ પછી આ જ વિડીયો છે ને એડિટ કરીને અને મૂકી દઈશું અને બસ પછી ફ્રી થઈશ. પછી કે દિવસની વોકમાં નથી ગઈ, તો આજે વિચાર છે કે વોકમાં જઈશ તો પહેલાં વિડીયો એડિટ કરીશ, મૂકીને પછી જઈશું. તો ચલો ફટાફટ કામ ફિનિશ કરી લઉં. અને હા ફ્રેન્ડ્સ, તમને વિડીયો સારો લાગ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં.
તો ફ્રેન્ડ્સ, 6:15 થયા. હું તમને કહેતી હતી 6:15 કે 6:30 થશે, તો એકદમ ક્લિનિંગ થઈ ગયું. હવે મને હાશકારો થયો, કારણ કે એટલા દિવસથી ધૂંઝારા કરવા હતા અને એવું હતું અને બસ વચ્ચે મજા નહોતી. અને મજા ન હોય ને એટલે છે ને એમાં અઠવાડિયુંથી 7થી 12 દિવસ છે ને એમાં અટવાઈ જાય. મારે એટલા દિવસ જ અટવાઈ ગયા અને હવે થોડુંક ઓલું થયું ને તો કે ચલો હવે ફટાફટ જેટલું થાય ને. કાલે બી એમ જ કર્યું હતું, 4:30થી વળગી હતી હું રસોડાનું તે 7 વાગ્યા સુધી, અને આજે બી સવારે 10:30ની વળગી હતી તો છેક 1:30 1:45 વાગ્યા સુધી, અને અત્યારે બી પોણી કલાક જેવું થયું. હવે બસ ખાલી બે બાથરૂમ જ વોશ કરવાના બાકી છે, એ કાલે સવારે અને મંદિર, બસ ત્રણ વસ્તુ છે, કાલ સવારે થઈ જશે એટલે બધું કામ પૂરું. આજે એટલું થયું ને તો ભી મને હાશકારો થયો કે હાશ પૂરું થઈ ગયું એમ. અને જો અહીંયા આ કપડાનો ઢગલો છે સંકેલવાનો, થોડાક ઇસ્ત્રીમાં આપવાના છે ને, નવા કપડાં છે ને ઇસ્ત્રીમાં, તો ઇસ્ત્રીમાં આપી દઈશ, કાલે આપી દઈશ. અને સેકન્ડ જો આ વસ્તુ છે ને એ મારે છે ને હવે નથી રાખવી, કારણ કે ઘડીએ ને ઘડીએ કોણ વોશ કરે. આ મારા લગ્નનો છે, લગ્ન જે લઈને આવ્યા હોય ને એ ત્યારે આ ઘોડા અને ઘોડાગાડી છે તો એમાં લઈને આવ્યા હતા, તો એ મેં કીધું વોશ કરી નાખું ને હું મૂકી દેવું છે, કારણ કે છે ને ડસ્ટ ચડે છે ને વારે વખતે એને છે ને સાફ કરવો અને બધું બહુ થાય છે. તો મેં કીધું હવે એ નથી લગાડવો એમ. હવે એને વ્યવસ્થિત એને ને ફૂલદાની પણ છે ને આ બેડરૂમમાં રાખતા તો છે ને ધૂળ ચડતી ને એવું બધું થતું, તો એક ફૂલદાની છે ઇનફ છે. સર સ્ટાર્ટિંગમાં છે ને આપણને બહુ શોખ હોય કે આ કરીએ ને આ કરીએ ને પછી એમ થાય કે આ બધું કરવું એના કરતાં તો બેટર છે કે મૂકી દઈએ એમ. એટલે એને અને બંનેને વ્યવસ્થિત રાખીને અને બેડમાં છે ને મૂકી દઈશ. અને બસ હવે કપડાં સંકેલી લઉં અને વિડીયો એડિટ કરીશ અને બસ પછી થોડીક વાર માટે ફ્રેશ થઈને આજે ત્રીજી વખત હું નાહી, કારણ કે બધું ફિનિશ થઈ ગયું ને પછી જરાય ગમે નહીં તો કે ચલો નાહી લઉં એટલા માટે. અને બસ તે દિવસે મેં કુકિંગના વિડીયો શૂટ કર્યા હતા ને ફૂલ ડે, તો હજી વિચાર છે એટલે કાલે પાછી દસમ છે ને સોમયજ્ઞ પણ સ્ટાર્ટ થાય છે એટલે ત્યાં પણ જશું અમે લોકો. અને પરમ દિવસે અગિયારસ છે એટલે તે દિવસે પાછું રહેવાનું હોય છે, એટલે કાલે એવું છે કે ચેવડો અને બીજું કોઈ અધર વસ્તુ છે તો બનાવી નાખીશ અને કુકિંગના વિડીયો શૂટ કરવાના છે, તો એ વિડીયો શૂટ કાલે થશે તો ભલે, નહીંતર પછી બારસના દિવસે પાછા ફરી વિડીયો શૂટ સ્ટાર્ટ કરીશ. જે મારી કુકિંગની સ્પેશિયલ ચેનલ છે, વ્રજ કુક ચેનલ છે મારી ફ્રેન્ડ્સ, તો તમે લોકોએ વિઝિટ ન કરી હોય તો તમે લોકો જાજો, ત્યાં તમને બધી રેસીપી મળશે ને જે રેસીપી હશે ને લસણ ડુંગળી વગરની મળશે ફ્રેન્ડ્સ, કારણ કે અમે લોકો ખાતા જ નથી, એટલે હું જે રેસીપી આપું છું એ લસણ ડુંગળી વગરની જ છે ફ્રેન્ડ્સ. એટલે એ ચેનલમાં પણ તમે લોકો વિઝિટ કરજો અને એ ચેનલ તમને સારી લાગે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. તો ચલો વિડીયોને પણ હું અહીંયા એન્ડ કરું છું અને વિડીયો સારો લાગ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં. તો મળતા રહીશું એક નવા ફ્રેશ વ્લોગ સાથે, ત્યાં સુધી બાય બાય, જય શ્રી કૃષ્ણ.